તો તમને ખબર હોય તો પહેલાં આપણે છોકરાને નામ દીક્ષા અપાવીએ છીએ, શરણાગતિ મંત્રની દીક્ષા અપાવીએ છીએ, અષ્ટાક્ષરની દીક્ષા અપાવીએ છીએ. એ દીક્ષા આપવાથી ગોપ્તૃત્વ વર્ણમ્યતા ત્યાં સુધીની આપણી શરણાગતિ સિદ્ધ થાય છે. અને એ ક્યારે સિદ્ધ થાય કે ઘરમાં નિત્ય સત્સંગ, નિત્ય સેવા, નિત્ય નામ સંકીર્તન, નામ જપી થતું રહીએ તો એવો માહોલ બનાય બને કે એના હૃદયમાં ભગવત ભાવના અંકુર ફૂટે, એની શરણાગતિ દ્રઢ થાય. આ સિવાય ઘરમાં લૌકિક ચર્ચા આપણે ઘરમાં થવી ન જોઈએ. વૈષ્ણવનું ઘર એટલે જેમ વૈષ્ણવ ભગવદીય થાય એમ એનું ઘર પણ ભગવદમય હોવું જોઈએ. ભગવત સિવાયના બીજા લૌકિક વિચારો કે આજે માંડવીમાં આમ થયું ને ખેતીમાં આમ થયું ને તેમ થયું ને એવી બધી વાતો છોડીને જો તમે કુંભનદાસજી કુંભનદાસજીના સેવામાં પધારતા, નામ સેવામાં પધારતા, કીર્તન કરવા, ઘરમાં પણ એ જ ભગવત ચર્ચા સિવાય અન્ય કોઈ વાત નહીં. નહીં કોઈ એવું રાચ રચીલું કે જેને જેનું સંરક્ષણ કરવા માટે એમનું મન છે કે આને કેમ રાખવું, કારણ ઘરમાં કંઈ ઝૂંપડીમાં કંઈ હતું જ નહીં, કબાટ કે કંઈ, તો એવું કંઈ હતું નહીં. તો ભગવત ચર્ચા જ એક ધન હતું એમનું. ભગવત ચર્ચા, ભગવદીય પ્રસંગોની ચર્ચા, એ બધું એમનું અમૂલ્ય ધન હતું. એમના ભગવદીય ભાવનું પોષણ રૂપ હતું. તો એ ચતુર્ભુજદાસજીને હજી તો ઘોડિયામાં ઝૂલતા હતા, તો કુંભનદાસજી પૂછ્યું કે અભી કશું લીલા કી સ્ફૂર્તિ હો રહી હે? કે ઘોડિયામાં ઝૂલતા જેને હજી બોલતાય નથી આવડતું એમને કીર્તન ગાયું. વે દેખો ભરત ઝરોખન દીપક હરિપોઢી ઊંચી ચિત્રસારી. આવી અંતરંગ લીલાનું કીર્તન એમણે ગાયું. તો આ પ્રસંગ આપણને એમ સમજાવે છે કે આપણા ઘરમાં પણ ભગવદીય માહોલ થવું જોઈએ, તો જ આપણા બાળકો વૈષ્ણવ ધર્મને પાળશે, નહીં તો બધા છોડીને વયા જશે. જેમ આજે આપણે વૈષ્ણવ પોશાક છોડી દીધો, વૈષ્ણવતાની ખુમારી આપણામાંથી વહી ગઈ કે હું વૈષ્ણવ છું એવું આપણને અભિમાન વયું ગયું. એ જે આપણી સેવાનો ક્રમ હતો એ વયો ગયો, નામ સેવાનો ક્રમ વયો ગયો, કેટલું બધું આપણામાંથી જતું રહ્યું. કારણ કે આપણે ઘરમાં એવો માહોલ ન બનાવી શક્યા. એવો માહોલ બને તો એમાં ભાવની દ્રઢતા આવે, તો શરણાગતિ દ્રઢ થાય. અને શરણાગતિ દ્રઢ થયા પછી છેલ્લે આત્મનિક્ષેપ કાર્પણ્ય, છેલ્લે બે જ રહી. આત્મનિક્ષેપ એટલે સર્વસ્વ નિવેદન, મારું કશું છે જ નહીં, જે કંઈ છે પ્રભુનું છે, મારું જ નથી તો પછી મારે એના માટે અફસોસ શા માટે કરવો, મારે એના માટે દુઃખ શા માટે વ્યક્ત કરવું? ઘણા બધા ઘણા બધા પ્રશ્નો લઈને આવે, અમારો દીકરો આમ છે ને અમારો ધણી સેવામાં નથી નાતો, પણ તમે એને એવું વાતાવરણ જ આપ્યું નથી કે એનું ચિત્ત થાય.
તમે સેવા પદ કરો છો, કોઈ દી તમારા છોકરા પાસે આગ્રહ રાખ્યો કે ભાઈ દંડવત ચરણસ્પર્શ કર્યા સિવાય તું ઘરની બહાર નહીં જઈ શક? સે ભણવું હોય તો વહેલો ઉઠ, અપરસમાં ના, ચરણસ્પર્શ કર, મંગલ ભોગ સુધીની સેવા પૂરી, એવો આગ્રહ નથી કર્યો. જેમ આજે તમારા છોકરા ભણી ગણીને સિટીઓમાં નોકરી કરે છે, આજે તમે ખેતી કરો છો, એ છોકરાઓ સિટીઓમાં નોકરી કરે છે, એ જે તમે વયા જશો પછી જ્યારે એનો વારો આવશે ત્યારે જમીન નહીં ખેડે, એ જમીનને વેચી નાખશે. એમ તમારા છોકરાઓ સેવા નહીં કરે, સેવા ગુરુ ઘરે પધરાવશે. એના માટે એનું પણ ઉદ્ધાર, એના ઉદ્ધાર માટે પણ આપણે ઘરમાં એવો માહોલ, એવું વાતાવરણ ઊભું કરવું જોઈએ કે જેથી એને ભગવત ભાવ અંકુરિત થાય. આપણે જ્યાં સત્સંગ કરવા જઈએ તો સત્સંગ થોડો ને લૌકિક વાતો જાજી કરીએ, લૌકિક વાતો જાજીને સત્સંગ થોડો. સત્સંગમાં પણ તમારો ટાઈમ બાંધેલો હોય કે આઠથી નવ કે સાતથી આઠ કે નવથી દસ, વાર્તા પૂરી, પછી અભેરાઈ ઉપર ચડાવી દેવાનું. પછી કાલે જ્યારે આઠ વાગ્યાનો ટાઈમ થાય ત્યારે આપણે પોથી ઉતારીએ. અરે એનું ચિંતન થવું જોઈએ, એનું મનન થવું જોઈએ, એનું સતત અવગાહન થવું જોઈએ અને મનમાં તાપ થવો જોઈએ કે આ ભગવતી ઉપર પ્રભુએ આવી રીતે કૃપા કરી, આવી કૃપા મારા ઉપર ક્યારે થશે? યચ્ચ દુઃખમ યશોદાદીનામ નંદાદીનામ ચ ગોકુલે નિરોધ લક્ષ્મણ આચાર્યને આજ્ઞા કરે કે એવું સુખ મને ક્યારે પ્રાપ્ત થાય? તમે જો સેવા એટલે ખાલી ભગવત સેવા એવું જ નથી, ભગવત નામ સેવાય થઈ શકે. એ સિવાય ગુરુને ટેલ પણ દામોદર હરસાની આદિએ ગુરુની સેવા કરી, અને ગુરુની સેવા ન થાય તો પછી પ્રભુને પ્રિય એવી ગાયોની સેવા કરી. તો ગાયોની સેવા કેવી રીતે કરી? અબુધ હતો એ તમને ગુસાઈજી બોલાવે છે તો જવાબ ન દેતો, તમને કાકાજી બોલાવે તો તરત જ દોડી નીકળતો. આવો અબુધ બાળક, અબુધ માણસ, જે કંઈ જાણતો નહોતો, જે કંઈ એને નોલેજ નહોતું, પણ એ જ્યારે ગાયની સેવા કરતો ત્યારે એટલો તન્મય થઈ જતો કે એને ભૂખ તરસ બધું ભૂલાઈ જતું, જેને આપણી સંપ્રદાયની ભાષામાં કે દેહાનુસંધાન છૂટી જતું. એમ કોઈ પણ પ્રકારની તમે સેવા કરો એમાં તમારું દેહાનુસંધાન છૂટે તો જ તમારી સેવા અંગીકાર થાય. જો સંસારની વિસ્મૃતિ ન થાય, જો પ્રપંચની વિસ્મૃતિ ન થાય, દેહાનુસંધાન ન છૂટે તો સેવા પ્રભુ અંગીકાર કરતા નથી.
પેલી વહુએ જવાબ નથી દીધો કે શેઠ તો મોચીની દુકાને ગયા. એમ આપણું જ્યાં મન છે ત્યાં આપણે છીએ. આપણું ખાલી આપણો ભૌતિક દેહ પ્રભુની સેવામાં છે, આપણો સૂક્ષ્મ દેહ તો મોચીની દુકાને પૂગી ગયો. અથવા જે આપણે મનમાં વિચારતા કે આ સેવા કરીને હું આ કરું, સેવા કરીને સેવા ટાણે કશું જ નહીં. અને સેવા મહાપ્રભુજી ગુસાઈજીના જે પદ્ધતિ બતાડી છે સેવાની, પ્રભુને રીઝવવાની, એ પ્રમાણે કરશો તો જ પ્રભુ રાજી થશે, અન્યથા પ્રભુ રાજી નહીં થાય. જેમ મહાપ્રભુજી ગુસાઈજીનું સ્વરૂપ શું? તો કે સ્વામિનીજી ચંદ્રાવલીજી. તો કીર્તનમાં આપણે કહીએ કે માઈ હમારે શ્યામા ઝૂકો રાજ, તો સ્વામિનીજીનું રાજ ચાલે છે, ઠાકોરજીનું રાજ ચાલતું નથી. એ સ્વામિનીજીને અધીન છે, પરકીયા નાયિકા ચંદ્રાવલીજીને અધીન છે. એમણે વિસ્તાર કર્યો કે પ્રભુનું સુખ વિચારીને ગોલોકધામમાં જે સેવાનો પ્રકાર હતો, જે વ્રજભક્તો સેવા કરતા, એ સેવાનો પ્રકાર અહીં પ્રગટાયો. સેવા રીત પ્રીત નિજ જનકી જનહિત જગ પ્રગટાઈ. તો આપણે એ માર્ગે ચાલીને પ્રભુને રીઝવવાના છે, પ્રભુને આપણે પ્રાપ્ત કરવાના છે. બહુ જાજો સમય નથી થયો. આપશ્રીની આ પાનમાના ઠાકોરજી બિરાજે છે. હવે તમે વિચાર કરો કે પાનમાં એ આપણે સેવા કરીને પાનમાં એ સેવા કરી હતી, આપણી સેવામાં ને એની સેવામાં ભેદ નહોતો, પણ એણે વ્યવસ્થિત જાણી સમજીને ભગવત સેવા કરી. તો આજે આજની તારીખે પણ પાનમાના ઠાકોરજી તરીકે ઓળખાય છે. અને આપણા પેઢીઓ વહી જાય ને આપણા ઠાકોરજી આપણે ના આપણાથી ઓળખાતા નથી, પેઢીઓ વહી જાય. સેવા કરો તો એવી રીતે કરો કે પ્રભુ પોતાની સ્વતંત્ર ઓળખાણ મૂકી દે. જેમ પંઢરપુરમાં પુંડરીક વિઠ્ઠલનાથ, એ એનો ભક્ત એવો થઈ ગયો કે એના નામથી એમને ઓળખાણ મળી. આજે પણ ચોર્યાસી બસો બાવન ના જે સ્વરૂપો બિરાજે છે, આપને આ બિરાજે છે નારાયણદાસ દીવાનના નગર ઠઠ્ઠાવાળાના મદન મોહનજી, આપને અહીંયા રાજા જયમલના ઠાકોરજી, અમારે ત્યાં શેઠ પુરુષોત્તમદાસના ઠાકોરજી. આમ ઓળખાવા પડે, સ્વતંત્ર કોઈ ઓળખાણ એમની છે જ નહીં, એ ભક્તોને આધીન થઈ ગયા.
જેમ બાબાએ કીધું ને કે તમે જેમ ભગવાનનો આશ્રય કરો એમ ભગવાન તમારો પણ આશ્રય કરે, ભગવાન તમને અધીન થઈ જાય. જેમ વ્રજ ભક્તોને અધીન થઈ ગયા એમ જે રીતે વ્રજ ભક્તોએ પ્રભુને સેવ્યા એ જ રીતે આપણને આપણે સેવવા જોઈએ, સર્વસ્વ સમર્પણ. અને એ સેવા કરવાથી પરિણામ શું આવે છે? કાર્પણ્ય, દીનતા આપણામાં આવે છે. એ દીનતાથી આચાર્ય સુબોધિનીજીમાં આજ્ઞા કરે છે, દૈન્ય મેક મેવ હરિતોષ કારણમ. પ્રભુને રાજી કરવા હોય, પ્રસન્ન કરવા હોય તો તમે દીનતા, દૈન્ય વાપરો. તમે દાસ છો, તમે દૈન્યતા સ્વીકારો તો જ પ્રભુ પ્રસન્ન થશે. પણ તમને જો કોઈ કહી જાય ને તમે મૂછે લીંબુ લટકાડી લ્યો અને મૂછે વળ ચડાવી લ્યો તો પ્રભુ અપ્રસન્ન થઈ જાય. દ્વારકા લીલાનો એક પ્રસંગ છે કે એક ભક્ત પ્રભુના દર્શનાર્થે રાજમાર્ગ ઉપર આવતો હતો. જેમ આપશ્રીએ કીધું કે જેના પર કૃપા કરવા માંગે છે એનું પ્રભુ બધું લઈ લે છે. એટલે શિક્ષાપત્રમાં Shree harirayji સંસાર વૈરી નામ આપે છે. સંસારમાં તમને ક્લેશ એટલા માટે આપે છે કે સંસારમાંથી મન ઉઠીને એમના ચરણારવિંદમાં લાગે. પણ આપણે એમ સમજીએ છીએ કે આપણે આટલી ભગવત સેવા કરીએ, આટલા આપણું આમ કરીએ, આટલા બાળકોને જઈએ અને આપણા ઘરમાં ક્લેશ શા માટે? ભાઈ ક્લેશ એટલા માટે છે કે એમાંથી સંસારમાંથી મન ઉઠીને ભગવત ચરણારવિંદમાં લાગે. પણ એ આપણે પોઝિટિવ થિંકિંગ નથી કરતા, આપણું હંમેશા નેગેટિવ થિંકિંગ હોય છે. એટલે આપણને પ્રભુ બિરાજે છે છતાં પ્રભુનો પૂર્ણ લાભ આપણને મળતો નથી. ષડવિધા શરણાગતિમાં રક્ષિતી રક્ષિષ્યતિ વિશ્વાસ, તો પ્રભુ આપણી રક્ષા કરવા વાળા છે, પછી આપણે અન્ય સાધનોની જરૂર ક્યાં પડે છે? છતાંય કુંડળી બતાડે ને આ ગ્રહો નડે છે ને કોઈને પિતૃદોષ નડે છે ને કોઈને આ નડે છે ને કોઈને ફલાણું નડે છે. અરે આપણી રક્ષા કરવા વાળા પ્રભુ છે, અખિલ અનંત કોટી બ્રહ્માંડના નાયક છે, જેના રોમે રોમમાં અનંત કોટી બ્રહ્માંડ બિરાજે છે, પ્રભુ આપણા રક્ષક છે. ભગવાન દાસજી હાયલા જતા હતા, પછવાડે રજપૂત ખુલ્લી તલવાર એને મારવા માટે જતો હતો કે મોકો મળે એટલે ડોકો ઉડાડી દઉં. જેવો મોકો મળ્યો ને તલવાર ઊંચી કરી, એ પ્રભુએ આવીને ઉપરથી તલવાર પકડી લીધી.
જ્યારે ભગવાનદાસજીને એમ થયું કે પછવાડે કંઈક છે, એટલે પછવાડે એમ ફરી જોયું તો ઓલો તલવાર લઈને ઊભો હતો અને ઠાકોરજીએ પછી ઉપર આ તલવાર પકડી લીધી. તો હવે જ્યારે પ્રભુમાં આપણા માટે આટલું કરે છે, આટલો શ્રમ ઉઠાવે, તલવાર પકડવી એટલે ઓલો જોર કરતો હોય છે ને તો અહીંથી તલવારની ધારથી અહીં રક્ત નીકળે, એ ખબર છે? તો પ્રભુએ તમારા માટે થઈને કેટલી પીડા સહન કરી અને તમે પ્રભુ માટે કેટલી પીડા સહન કરો છો. તમને પ્રભુ માટે પીડા જાગતી જ નથી. પ્રભુ તમારી પીડા સહન કરવા તૈયાર છે, પણ પ્રભુ માટે તમને પીડા જાગતી નથી, તમે તરફડતા નથી પ્રભુ માટે. અને ત્યારે જ થાય કે શરણાગતિ શરણાગતિ થાય, જોલો હરી આપન પો ન જતા આવે. જ્યાં સુધી મહાપ્રભુજી અને ઠાકોરજી પોતાનો ન ગણે ત્યાં સુધી આ વસ્તુ આવવી અશક્ય છે, હૃદયમાં સ્થિર આવી શક્ય છે. આજે ત્રણ દિવસથી કે ચાર દિવસથી વચનામૃતોની વણઝાર ચાલે છે, રસવર્ષા થાય છે. હવે તમે પાંચમા દિવસે કાલે હું તમને પૂછીશ કે આ ચાર દી આવેલામાં તમે શું ગ્રહણ કર્યું, તો તમને કહેશે કે બાબા બહુ સુંદર વચનામૃત કર્યું, પણ અમને કંઈ ખબર ન પડી. મહાપ્રભુજી રાતના રહસ્ય ચર્ચા કરતા, દમલા આજ કથા નહીં ભાઈ. કૃષ્ણદાસે કરતા એમ તો કેમ કહે છે કે કૃષ્ણદાસ તમે ઉઠીને જાઓ પછી અમે કથા કરીએ. એટલે જે કાંઈ પ્રભુની રહસ્ય લીલાઓનો ચર્ચા થતી એ કૃષ્ણદાસ બહાર બેઠેલા વૈષ્ણવ આગળ કઈ આવતા. એટલે ઓલા વૈષ્ણવે ફરિયાદ કરી કે આપ જે રહસ્ય લીલાઓનું વર્ણન કરો છો એ રહસ્ય લીલા તો આ અમને આવીને કહી જાય. એટલે આપણે કૃષ્ણદાસને બોલાવ્યા, ભાઈ તું આવું કરે તો હા મારાથી રહેવાતું નથી, પણ આપ આ લોકોને પૂછો કે મેં એમને શું કીધું. મહાપ્રભુજી પૂછ્યું કે તમને આટલા દિવસથી કૃષ્ણદાસ જે વાર્તા સંભળાવે છે એમાં તમે શું સમજ્યા? તો કે એ તો અમને કાંઈ કૃપાના તમને એ કંઈ યાદ નથી, અમે કંઈ જાણ નથી કર્યું. એટલે આપણી સ્થિતિ આવી છે કારણ કે પ્રભુએ અને મહાપ્રભુજીએ આપણને પોતાના ગણ્યા નથી. ગણ્યા એટલા માટે નથી કે આપણને વૈષ્ણવત્વનો આગ્રહ નથી, વૈષ્ણવત્વનો ગોર ગર્વ નથી. તમે એમ બોલો છો કે નામ લે, નામ જપ કરો, સેવા કરો, આ બધું કરો, પણ જ્યાં સુધી એની ઈચ્છા નથી ત્યાં સુધી નથી તો તમે નામ જપ કરી શકતા કે નથી ભગવત સેવા કરી શકતા. કારણ કે કરાવવું તો એને તમારી આગળ, પણ એને તમારી ઈચ્છા નથી તો કેવી રીતે કરાવવું? નાવું હોય તો આટલી વાર, પણ નથી નાવું તે નવડાવો કેવી રીતે?
એટલે આ સમજવાની જરૂર છે અને સુધરવાની જરૂર છે. જો આપણે ભગવદ લીલા પ્રાપ્તિ જોતી હોય તો આપણે એમાંથી વિખૂટા પડીને આવ્યા છીએ. મહાપ્રભુ ગોવર્ધનલાલજીના વચનામૃત આજ મને આવ્યું, એમાં મેં વાંચ્યું કે મહાપ્રભુનું પ્રાગટ્ય થયું ત્યારે બધાય આનંદ ઉત્સવ કરતા હતા, દેવી દેવતાઓ બધા મહોત્સવ મનાવતા હતા અને કલિયુગ રડતો હતો. એટલે મહાપ્રભુજી પૂછ્યું, તું શા માટે રડે છે? તો કે આપનું પ્રાગટ્ય થયું, આપ નામ અને સેવાની મહિમા વધારશો તો મારે હવે કેવી રીતે કરવું? ત્યારે આપે શું આજ્ઞા કરી? મારો સંપ્રદાય સાડા ચારસો વર્ષ ચાલશે અને સાડા ચારસો વર્ષ અમે જેમ કહેશું એમ અમારી આજ્ઞા પ્રમાણે વૈષ્ણવો ચાલશે. પછી ગોકુલના જે પચાસ વર્ષ વધાર્યા, સો વર્ષ વધાર્યા, એ વચનામૃતના સો વર્ષ છે તો સો વર્ષ વધાર્યા. તો સો વર્ષમાં કોક જ આજ્ઞા માનીને ચાલશે, બાકી લગભગ કોઈ આજ્ઞા માનીને ચાલશે નહીં. અને એ પછી તો જય શ્રી કૃષ્ણ છે, એ પછી તો આજ્ઞા કોઈ નહીં કરે અને માનવાવાળું કોઈ નહીં રહે. એટલે આપણી સ્થિતિ આજે આ કારણે છે. વિરલો જ કરશે તો વિરલાને કરવા માટે આપણે દ્રઢ થવું પડે. અનુકૂળ સંકલ્પ પ્રતિકૂળ વર્જન. તમે ઠાકોરજી પધરાવા જાઓ ત્યારે એને શું ગમે છે એ તમે પૂછતા નથી, અને એને ગમે છે એ કરવા તમે તૈયાર નથી. તમે તમારી અનુકૂળતા મુજબ આજ્ઞા લો છો. મને મિશ્રીની આજ્ઞા આપો ને મને અનસખડીની આજ્ઞા આપો ને મને દૂધની આજ્ઞા આપો ને મને લીલા મેવાની આજ્ઞા આપો ને મને સૂકા મેવાની. આ તો તમારી અનુકૂળતા થઈ, પ્રભુની અનુકૂળતા ક્યાં થઈ? તમારી ઘરવાળી આવીને એમ કહે કે મને ચા નહીં ને કોફી ભાવે છે, હું તો સવારે કોફી કરીને દઈશ, અને તમને સવારે ચા ના મળે ને એને પેલે કોફી આવે, તમે પીવો ખરા? તમે હલાવી લ્યો. મને રોટલા બોટલા નથી ભાવતા કે નથી ભાવતા, હું તો પીઝા કે બર્ગર લઈ આવીને ખાઈશ, તમે હલાવો ખરા? તમે ઠાકોર યાર એવું કરો, તમને જે અનુકૂળ છે, તમને જે ભાવે છે એ હું નહીં કરું, મને જે અનુકૂળ છે એ પ્રમાણે તમારે અનુકૂળ થવું પડશે. સ્વામીને તમે અનુકૂળ આવી રીતે કરવા માંગો છો જબરદસ્તી? મને જે અનુકૂળ છે એ પ્રમાણે તમારે કરવું પડશે. બોલો હા કે ના?
એટલે ઠાકોરજી તો હા કે ના નથી બોલતા, પણ આપણા પ્રતિ ઉદાસ થઈ જાય છે. એ સ્વરૂપમાંથી પછી નંદનંદનનો આવિર્ભાવ તિરોહિત થઈ જાય છે. એ પછી ખાલી મૂર્તિ જ રહે છે, પછી એમાં નંદનંદનનો આવિર્ભાવ નથી રહેતો. ત્યારે જ આપણે પીડા ભોગવવી પડે ને, તો પીડા ભોગવવી પડે. નંદનંદન અખંડ ત્રિભુ અખંડ બ્રહ્માંડનો નાયક આપણો ઘરે બિરાજતો હોય ને આપણે તકલીફ આવે. ભગવાન દાસની તલવાર પકડી દીધી, આપણી પીડા કેમ નથી સમજતા? સમજે છે, પણ તમારું એવું વર્તન નથી કે સમજે. જેમ પેલા બધા પ્રસાદ લેવા બેસતા તો અમુક કોમમાં એવો રિવાજ હતો, ચલો પીરસવા આવે ને એટલે બીજાની થાળી પર હાથ લાગે ના વાળે. એમ આપણે પ્રભુને કહીએ છીએ કે આમાં બધા સેવા, shangar, સ્નાન, ધ્યાન બધું કરીએ, પણ આપે એ સ્વીકારવાનું નથી, એ આપના માટે, કારણ કે આપણે વ્યવસ્થિત સેવાક્રમ સમજ્યા નથી. ત્યારે મહાપ્રભુજી ગુસાઈજી પોતાના સેવકને રાખતા, જ્યાં સુધી આને હૃદય આરૂઢ ન થાય ત્યાં સુધી મારી પાસે ન આવતો. તે સાનુભાવ જતાવતા, આપણને સાનુભાવ નથી જતાવતા, કારણ કે આપણામાંથી વૈષ્ણવત્વ જ વયું ગયું. આજે બાળકો પ્રવચનમાં કીધું ને, હવે તો અમને જેમ આવે એમ બોલે છે, ભગવદીઓને જેમ આવે એમ બોલે છે, મંદિરો માટે બોલે છે, ઠાકુરજી માટે બોલે છે, જે મહાપ્રભુજી ગુસાઈજીની નિધિ છે એના માટે જેમ આવે એમ બોલે છે. આ અસુરી છે, નિધિઓને મહાપ્રભુજી ગુસાઈ નિધિને આસુરી બનાવે છે. બોલો, એટલે આ બધી પરિસ્થિતિ અત્યારે એમ બતાડે છે કે ખરેખર આચાર્યના ઉચ્ચતમ માર્ગને, ભગવત પ્રાપ્તિના ઉચ્ચતમ માર્ગને હવે સમાપ્તિની ઓર જવાનો સમય થયો છે. નહીં તો આવું મોઢામાંથી નીકળે કેમ? ભગવત સ્વરૂપો માટે નિધિ હોય કે ન હોય, પણ ભગવત સ્વરૂપ તો છે. અમારે મન તમારા મહાપ્રભુજી ગુસાઈજીને તમારા પર બેથી નિધિ નથી, પણ તમારે મન તો નિધિ છે, કારણ કે વલ્લભ કુલે જ તમને પધરાવી દીધા છે, તો તમારે મન તો એ વલ્લભની જ નિધિ કહેવાય. એટલે ઠીક, તમને વલ્લભકુલમાં દ્રઢ નિષ્ઠા નથી, તમે અન્ય સાધન અન્ય માર્ગ માટે વલ્લભકુલ આગળ વિનંતી કરવા જાઓ છો. કુંડળી બતાડવા આવો તો તમે જે સર્વસ્વ સમર્પણ કર્યું એમાં કુંડળી ના આવી ગઈ, એમાં ગ્રહો ના આવી ગયા?
પછી શનિ નડે છે ને રાહુ નડે છે ને મંગળનો દોષ છે ને એ જે નડવો એ એને નડે, આપણને શા માટે નડે? આપણે તો બધું અર્પણ કરી દીધું, જાઓ આ બધું તમારું. જે માણેકચંદે બ્રહ્મ સંબંધ લીધા પછી ખાલી પોતળી પહેરીને અને સ્ત્રી એક સાડી પહેરીને ઘરની બહાર નીકળી ગયા, તાળું મારીને ચાવી શ્રી ગુસાઈજીને શ્રીહસ્તમાં આપી. આ સર્વસ્વ સમર્પણ કર્યું, આ હું કેમ વાપરી શકું? એમ સમર્પણ કર્યા પછી પણ મારું મારા બાપનું, તારું મારું હૈયારું. આમ ભગવાન ક્યાંથી રાજી થાય? આમાં ભગવાન રાજી જ ન થાય. અર્પણ કરી દીધું એટલે અર્પણ કરી દીધું, પછી એમાં આપણું મન ન લાગવું જોઈએ, પછી એમાં આપણને મોહ ઉત્પન્ન ન થવો જોઈએ, તો આપણું સમર્પણ સાચું. એટલે તો કીર્તનમાં ગાય છે, બલિ રાજા કો સમર્પણ સાચો. શા માટે સમર્પણ સાચો? કે આ ત્રણ પગલા ભૂમિમાં મારું રાજ વયું જશે, હું વયો જઈશ, એની એને ચિંતા ન કરી. શુક્રાચાર્યજી ઘણા સમજાવ્યા, પણ રાજા કે ભગવાન જેવો ભગવાન મારા ઘરે આવીને ઊભો જ માંગવા અને હું પાછો પડું તો મારું કુળ લાજે. જેમ આપણે કહીએ ને ગુજરાતીમાં કશું તૂટી ગઈ, એમ રાજાની કશું તૂટી ગઈ. એને તરત જ જલ હાથમાં લઈ અને ત્રણ પગલાંનો સંકલ્પ કર્યો. પ્રભુએ એક પગલામાં તલાતલ રસાતલ પાતાલ સુધી માપી લીધું. બીજા પગલું બ્રહ્માજી આગળ ગયું. હવે રાજન ત્રીજું પગલું ક્યાં મૂકવું? મનુષ્યની દુર્બુદ્ધિની ઉત્પત્તિ એનું મગજ છે, એનું માથું છે, ત્યાંથી દુર્બુદ્ધિ ઉત્પન્ન થાય. એટલે રાજાએ દીનતા દાખવીને મસ્તક રાખ્યું, આના હવે આ મસ્તક ઉપર રાખો, ત્રીજું ચરણારવિંદ. તો એની ઉપર કૃપા કેવી થઈ કે ચાતુર્માસ એને રાજા બનાવ્યો પાતાલનો, અને ચાતુર્માસ આપ એની પહેરેદારી કરે છે. ચાર મહિના સુધી ભગવાન એ બલિ રાજાની પહેરેદારી કરે છે. પહેરેગીર બનવું પડ્યું ઠાકોરજીને, એની ભક્તિને વશને થઈને, એના સમર્પણને વશ થઈને ભગવાને પહેરેગીર થવું પડ્યું. તો આપણે પણ એવી ભક્તિ કરી, આપણે શું નડે છે? પેલાના વૈષ્ણવ આગળ તો કંઈ હતું નહીં, ભીંજાવેલા ચણા માન માન ધરતા, તોય એને સ્વરૂપ પધરાવીને સેવા કરી. આજે આપણી પાસે હામ દામ ઠામ નામ બધું છે, અને આપણે આજે સેવાથી ગમગછને ગોના પાઠ ભણીએ છીએ. સેવા નહીં, એ સેવા ના બને અમારાથી.
નથી સેવા બનતી, નથી નામ સેવા બનતી, નથી ગુરુની ટહેલ બનતી. અને ગાયોની સેવા કેવી કરીએ આપણે? ઘરની બહાર એક કુંડી બનાવીએ જેમાં તેત્રીસ કોટી દેવતા બિરાજે છે, જેને આપણે ગૌ માતા કહીએ છીએ, એને આપણું એઠવાડું ખવડાવે. આપણે એટલા બધા ઊંચા પરમ કક્ષાએ પહોંચી ગયા કે ગાયને એઠું ખવડાવીએ. એ ગાયના પાલન પોષણ માટે બધાની જવાબદારી છે, કારણ કે મા છે. માની પાલન પોષણની જવાબદારી માટે, આપણા માની જવાબદારી પાલન પોષણની જવાબદારી માટે આપણે હું ગામ આખા ફંડ માંગીએ કે મારે માને માને જીવાડવી છે અને જીવે ત્યાં સુધી પોષણ કરું, લાવો ભાઈ આ ડાયરાના કાર્યક્રમ કરીએ ને આ કાર્યક્રમ કરીએ ને ખિસ્સામાંથી પૈસા ધરાર કાઢી લઈએ. આ તમારી જવાબદારી નથી, તમારી માં નથી. આ પાલન પોષણની જવાબદારી કેની? દીકરા તરીકે તમારી. હવે પુત્ર ધર્મથી તમે ચ્યુત થાવ તો તમને શું આપી દે ગાય? શું આપી દે પોદરા સિવાય? એટલે આ બધું સમજવાની જરૂર છે. પ્રભુને પ્રિય છે હતી ગાય, એને તમે તમારો એઠવાડ ન ખવડાવો. એના માટે તમારાથી બને એટલી તમે સેવા કરો. ઘરે ગાય બાંધો, એનું દૂધ ઠાકુરજીને અંગીકાર કરાવો, પણ એના માટે ડાયરા કરીને અને મા માટે ફંડ ભેગું ન કરો ભાઈ સાહેબ. આ બહુ તકલીફદાયક કાર્યક્રમ છે. આપણી મા છે, આપણે એને પોષણ આપવાનું છે. અને આપણી મા કરતાં એ વિશેષ ઠાકુરજીની ગાયો છે. હિ હિંગારાન પ્રતિ પશુ મને કુર્વતી સદા નમદ બ્રહ્મેશેન્દ્ર પ્રકૃતિ મૌનમ ધૃતવતી. આ આચાર્ય ચરણ આજ્ઞા કરે છે. બ્રહ્મા ઇન્દ્ર આદિ જેનું ધ્યાન કરતા કરતા થાકી જાય છે, પણ એની તરફ મૌન ધારણ કરી લે છે ને એ જ પૂર્ણ બ્રહ્મ બ્રજમાં ગાયોના વાસડા પકડીને, પૂંછડા પકડીને હી હી હિંકારન ગાયોને ચરાવે છે. એવા પ્રભુ આપણી પર બિરાજે છે. અને એવા પ્રભુની પ્રિય ગાયો કે જે ગાયો ખુલ્લા ચરણારવિંદ હતી તો આપે ખુલ્લા ચરણારવિંદ વ્રજમાં વિચરણ કર્યું. આપે ઉપાન ધારણ ન કર્યા, જોડા ધારણ ન કર્યા, કારણ કે મારી ગાયો ખુલ્લા પગે ચાલે છે, હું ખુલ્લા પગે ચાલીશ. અને ગાયો માટે આજે આપણે આવું બધું કરીએ આપણા માટે શોભનીય નથી. વૈષ્ણવ તરીકે તો શોભનીય નથી અને હિન્દુ તરીકે પણ શોભનીય નથી. માટે આવું કરશોમાં તો તમે ભગવત કૃપાના પ્રાપ્તિ થશો, તમારી શરણાગતિ સિદ્ધ થશે, તમારી સેવા પ્રભુ અંગીકાર કરશે અને એનાથી જે કંઈ આપણા પર કૃપાનો વરસાદ થશે એના કારણે આપણે ભગવત લીલા પ્રાપ્તિના અધિકારી બનીશું. એટલું કહીને મારું વક્તવ્ય પૂર્ણ.
બોલો શ્રી વલ્લભાધીશ કી જય.